છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના અને ત્રણ રાજ્યની સરહદે આવેલા કવાંટ તાલુકા મથકમાં આજરોજ રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે નવીન એસટી ડેપોનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્યના આદિવાસી બાહુલ્ય ધરાવતો છોટાઉદેપુર જિલ્લાના અને રાજ્યના સૌથી પછાત એવા કવાંટ તાલુકાના મથક પર લોકોની સુખાકારી માટે અને દેશ દુનિયા સાથે સંપર્ક સાધી શકાય એ હેતુસર સરકાર દ્વારા નવીન એસટી ડેપો બનાવવામાં આવ્યો છે, જેના ઉદઘાટન પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજર રહી રિબિન કાપી અને શુભારંભ કર્યો હતો. ડેપોની બસોને ફ્લેગ ઓફ અપાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીની સાથે ઉપસ્થિત સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણ અને ભારતીય જનતા પાર્ટી સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના અને ત્રણ રાજ્યની સરહદે આવેલા કવાંટ તાલુકા મથક ખાતે નવીન એસટી ડેપો બનાવવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી દ્વારા પણ આ બાબતમાં ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. કવાંટ ખાતે નવીન એસટી ડેપોનું ઉદઘાટન કરવામાં આવતા કવાંટ સહિત આસપાસના ગ્રામજનોના લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો.
આજે GUJARATનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ એકસો દસ જેટલી બસો અપડાઉન થશે, સોળ જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી અગિયાર બાર કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો GUJARATનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ પાંચ હજારથી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. આજે આ બસ સ્ટેશનથી પચીસથી વધારે નવી બસોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસોમાં આ વિસ્તારના અને GUJARATના સૌ નાગરિકો પોતાનું સપનું સાકાર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને ઘરેથી એક નવા સંકલ્પ જોડે જઈ શકશે. સૌ નાગરિકોને એક સૂચન બી કર્યું છે ને વિનંતી બી કરી છે કે આ અત્યાધુનિક નવી બસો બસ સ્ટેશનને આ જ પ્રકારે સ્વચ્છ રાખવામાં મદદગાર થશે. આભાર.
સાહેબ, તમે જે વાત કરી આપણે નકલી કચેરીમાં જે અભિનંદન આપે છે પોલીસને, હજુ પણ કેટલાક મોટા માથા પકડવાના બાકી છે અને બીજા આઈએએસ અધિકારી પણ અંદર નામ આવી શક્યતાઓ છે, તો એ બાબતે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ ક્યારે અને શું કરશે?
વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક કામગીરી કરી રહી છે. કોઈ બી નામ આવશે એ નામ તાત્કાલિક જાહેર કરવામાં આવશે ને પકડવામાં બી આવશે.
આજ રોજ કવાંટ ખાતે GUJARAT સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું. માન્ય મંત્રી પણ ખૂબ આનંદિત હતા, એમના ચહેરા પરથી દેખાયું. અહીંયા પૂરા તાલુકાની ને નગરની જનતાને આ ડેપોનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીંયાથી કેટલીક બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ રૂટની બસો હતી. એકસો ને છવ્વીસ જેટલી બસોનું રોકાણ અહીંયા સ્ટોપેજ થશે. આ ડેપો બનવાથી કવાંટ નગરના જે વેપારી મંડળ છે અને જે ધારો કે બી અલગ અલગ ચોકડીઓમાં બસો ઊભી રહેતી હતી, એના બદલે હવે આ ડેપોમાંથી બસો શરૂ થશે. કવાંટ તાલુકાની જનતાને ખૂબ મોટો લાભ થશે. એટલે તમામ જનતા વતી હું માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Rehan Patel, GTV news, Chhota Udepur.